પાળિયાદથી સાંકરડી ગામના રસ્તા પર સર્જાયો અકસ્માત, ત્રણના ઘટના સ્થળે મોત, 20થી વધુને ઇજાઓ. ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે સર્જાયો અકસ્માત, પ્રાથમિક માહિતી ત્રણ વ્યક્તિઓના થયા મોત. રાણપુર તાલુકાના ઉમરાળા ગામના રત્ન કલાકાર મહિલાઓ 2 દિવસના પ્રવાસે ગયા હોવાની પ્રાથમિક માહિતી. પ્રવાસેથી પરત ફરતા સાંકરડી રોડ પર ઊભો રહેલા ટ્રકની પાછળ લક્ઝરી બસ ઘૂસી જતા સર્જાયો અકસ્માત. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા. મૃતકોને પીએમ માટે પાળિયાદ અને બોટાદ હોસ્પિટલ ખસેડેલ. 20થી વધુ ઇજાગ્રસ્તને બોટાદ તેમજ ભાવનગરની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
મારું નામ જેસાભાઈ ધીરુભાઈ, ગામ ઉમરાળા.
ઉમરાળા. તમને આ એક્સિડન્ટ બાબતે તમને શું જાણવા મળ્યું?
કે અત્યારે એક્સિડન્ટ થયું હતું. અને એ મારા ભાઈ હતા પોતે, શેઠ હીરાનું કારખાનું ચલાવતા હતા. એમાં છોકરીઓને ફરવા લઈ ગયા હતા. આ પરબભાઈ અને ખોડલધામ કાગવાડ અને વીરપુર વળતી ફેર આવતા એમાં એક્સિડન્ટ થયું એવું પ્રાથમિક.
અંદાજે ખાલી છોકરો નિશા કારખાનાવાળા હતા કે છોકરા પણ નિશાળના બી હતા અંદર?
કારખાનાવાળા હતા અને એના મેનેજર હતા. છોકરીઓનું બધું કારખાનું હતું અને મેનેજર હતા ને એ બધા છોકરા હતા, 7-8 જણા છોકરા હતા.
આપનો પરિચય સર?
હું અહીંયા મેડિકલ ઓફિસર છું સીએચસી પાળિયાદમાં, ડૉક્ટર જયમીન પ્રજાપતિ.
હાજી.
અને
આજે સાહેબ, આ એક્સિડન્ટ બાબતે તમે શું કહેવા જણાવશો દર્દીઓ?
એક્સિડન્ટમાં એવું હતું કે 25થી 30 દર્દીઓ અહીંયા અકસ્માત સર્જાયો હતો. આપણે અહીંયાથી બાબરકોટથી 1 કિલોમીટર દૂર આપણે ગોપાલ રેસ્ટોરન્ટ કરીને છે, ત્યાં કંઈક વાહન અથડાયા હતા. એના કારણે 25થી 30 દર્દીઓ અકસ્માતે અહીંયા લાવવામાં આવ્યા.
અહીંયાથી પછી શું રિફંડ કરવામાં આવ્યા?
અને એમાં એવું હતું કે જે સંખ્યા જાજી હતી એટલે 5થી 6 જેવા અમે આગળ બોટાદ મોકલ્યા સારવાર માટે, જેમને હાડકાની થોડી તકલીફ હતી, માથામાં લોહી જામતું હતું, એવી તકલીફ હતી. બાકી ઘણા બધાની સારવાર અહીંયા કરીને આપણે રજા આપી છે.
આમાં એવું જાણવા મળે છે કે અહીંયા તમે ભાવનગર પણ તમે રિફંડ કર્યા એવું?
ભાવનગર અહીંયાથી અમે રેફર નથી કર્યા, બોટાદથી એક જણ બોટાદથી રેફર કર્યા હોય તો ભલે, પણ અમારે અહીંયાથી પહેલાં અમે બોટાદ જ રેફર કર્યા છે.
અને સાહેબ, અત્યારે આ બે ડેડ બોડી નામ શું છે?
હા, એટલે અત્યારે બે અહીંયા ડેડ બોડી આવે છે. એક મુકેશભાઈ બુધાભાઈ ગોહિલ અને અલ્પેશભાઈ વસાણી કરીને.
હાજી.
એટલે એમની બધી હજુ કાર્યવાહી કરવાની બાકી છે.
Okay, thank you.